જોરદાર તાલી ભાઈ, ફૂલહાર અને તલવારથી મેગા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું સ્વાગત થઈ રહ્યું છે. બોલો આશાપુરા માતા કી જય.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું વિક્રમ ઠાકોરને મિત્રો. અને વિક્રમ ઠાકોરનું સ્વાગત કેવું કર્યું છે તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં છોડીને કોઈ જતા નહીં ભાઈ બહેનો, એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે તમારા માટે આવી કલાકારની ન્યૂઝ લાવું છું મિત્રો. અને આપણા વિક્રમ ઠાકોર હોય મિત્રો, કોઈ ઘટે નહીં મિત્રો, કેમ કે પબ્લિકની લાઈન હોય મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, કેમ કે વિક્રમ ઠાકોરને જોવા માટે પબ્લિક કેટલી આવી છે તો તમે જુઓ મિત્રો. અને વિક્રમ ઠાકોર કેવી એન્ટ્રી આપે છે એ બી તમને બતાવવાનું છે મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને તમે જુઓ ખાલી વિક્રમ ઠાકોરને જોવા માટે પબ્લિક કેટલી આવી છે, તમે જોશો તો તમે ખુશ ખુશ થઈ જશો મિત્રો. તમે જોઈ શકો છો લાખોમાં વિક્રમ ઠાકોરને પબ્લિક જોવા માટે આવી છે મિત્રો. તો આપણે સપોર્ટ કરજો મિત્રો વિક્રમ ઠાકોરને મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે આવી દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને તો ખબર જ છે કે બધા કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. આ તો વિક્રમ ઠાકોર આપણા સુપરસ્ટાર છે મિત્રો, તેમની ન્યૂઝ જોરદાર લઈને આવી ગયો છે મિત્રો. અને વિક્રમ ઠાકોરનું કેવું સ્વાગત કર્યું છે એ બી તમે જુઓ મિત્રો, આખા વિડીયોમાં એન્ડ સુધી બનાવ્યો મિત્રો. તો જુઓ, વધારે વાર નથી કરતો મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો જુઓ, વિડીયો સ્વાગત કર્યું છે. ચલો ભાઈ, મારે ટીકે, વંદે માતરમ, બાય બાય.
જોરદાર તાલી ભાઈ, ફૂલહાર અને તલવારથી મેગા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું સ્વાગત થઈ રહ્યું છે. બોલો આશાપુરા માતા કી જય. શ્રી ગોદરનાથ મહારાજની જય. તાલીઓના ગડગડાટથી સ્વાગતને વધાવશું. વિક્રમ ઠાકોરનું સન્માન ફૂલહાર અને તલવારથી સ્વાગત થઈ રહ્યું છે અહીંયા. ખૂબ ખૂબ ધન્યવાદ.